નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો યોજના માહિતી, જ્યાં અમે લાવીએ છીએ સરકારની નવી યોજનાઓ અને સહાય અંગેની સચોટ માહિતી. આજના વિડિયોમાં આપણે વાત કરીશું ગુજરાત સરકારના કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસ વિશે, જે ખાસ કરીને ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં થયેલા ભારે વરસાદને કારણે પાક નુકસાનીનો સામનો કરનાર ખેડૂતો માટે જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, આ સહાય કયા વિસ્તારોમાં મળશે? આ પેકેજ ખાસ કરીને નીચેના વિસ્તારો માટે છે: જૂનાગઢ, પંચમહાલ, દાહોદ, પાટણ, વાવ અને થરાદ તાલુકાના ખેડૂતો માટે. ભારે વરસાદને કારણે પાકમાં થયેલા નુકસાનને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે ખેડૂતોને આર્થિક રાહત આપવા આ યોજના જાહેર કરી છે. ચાલો હવે જાણીએ સહાયની રકમ કેટલી મળશે. સરકાર દ્વારા ખેડૂતોને કુલ રૂપિયા બાવીસ હજાર પ્રતિ હેક્ટર સુધી સહાય મળશે. વિસ્તાર, સહાયની રકમ પ્રતિ હેક્ટર: એક હેક્ટર સુધી રૂપિયા બાવીસ હજાર, શૂન્ય પોઈન્ટ પાંચ હેક્ટર રૂપિયા અગિયાર હજાર, શૂન્ય પોઈન્ટ પચીસ હેક્ટર રૂપિયા પાંચ હજાર પાંચસો. એટલે કે જેમના પાકમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું છે, તેમને સરકાર તરફથી સાથે સાથે એસડીઆરએફ ફંડ હેઠળ સહાય રૂપે રૂપિયા બાવીસ હજાર પ્રતિ હેક્ટર મળશે. હવે જાણીએ સહાય મેળવવાની શરતો. એક, પાકમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયેલું હોવું જોઈએ. બે, ખેડૂતનું નામ જમીનના રેવન્યુ રેકોર્ડ હોવું જરૂરી છે. ત્રણ, સહાય પ્રતિ હેક્ટર ધોરણે આપવામાં આવશે. અને ચાર, ખેડૂતોએ ગ્રામ પંચાયત કચેરીમાં અરજી કરવી પડશે. અરજીની તારીખ બાબતે મહત્વપૂર્ણ માહિતી. ખેડૂત મિત્રો, આદેશ મુજબ અગિયાર નવેમ્બર બે હજાર પચીસથી પંદર દિવસની અંદર અરજી કરવાની રહેશે. અરજી કરતી વખતે તમારું સાત બાર એક આઠ અ બેંક પાસબુક અને આધાર કાર્ડ સાથે લઈ જશો. ખાસ નોંધ લો, આ સહાય માત્ર તે વિસ્તારોના ખેડૂતોને મળશે જ્યાં ભારે વરસાદથી પાક નુકસાનીનું પ્રમાણ તેત્રીસ ટકા કે તેથી વધુ છે અને તે વિસ્તાર સરકાર દ્વારા મંજૂર જાહેર થયો છે. સહાયની રકમ ડીબીટી દ્વારા સીધી ખેડૂતોના બેંક ખાતામાં જમા થશે. તો મિત્રો, આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો લાઇક કરો, શેર કરો અને yojna mahiti channel ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સરકારી યોજનાઓ અને સહાય અંગેની વધુ માહિતી માટે જોડાયેલા રહો. ધન્યવાદ. કૃષિ ભારત.